તમારા બધાનો મેન સવાલ હતો કે આપણે શું થયું હતું, તો મારા પપ્પાને સાતથી આઠ વર્ષ પહેલા એટેક આવી ગયો હતો, હાર્ટ એટેક આવી ગયો હતો. તો અહીંયા આપણે
લે તો મને પૂછ.
અને મમ્મી, ત્યારે તો મારી ઉંમર બહુ જ નાની હતી નહીં?
હા, તારી ઉંમર નાની હતી ને તું આઠમામાં હજી આવ્યો હતો ને ઉનાળાનું વેકેશન હતું,
હા,
હા, ઉનાળાનું
વૈશાખ મહિનો,
વેકેશન વેકેશન ચાલતું
વેકેશન.
હજી તો વેકેશનનું રિઝલ્ટ એ નહોતું આવ્યું અને
હતું, હજી નહોતું આવ્યું.
હા
તારા પપ્પાનું પાણી ઢોળ હતું ને ત્યાર તે દિવસે જ તારું રિઝલ્ટ આવ્યું.
હા,
તું આઠમામાં આવ્યો અને મંથનભાઈનું આપણે જુનિયર જુનિયરનું એડમિશન મેં
હા હા,
એડમિશન હજી તો ઈ
લીધું હતું.
એડમિશન હતું, ખબર ન પડતી, સાવ નાનો
તો હજી છ સાત વર્ષનો જ હતો ને.
નહીં, એ હતો ચાર વર્ષનો
હતો, ચાર વર્ષનો.
હા, ચારક વર્ષનો જ હતો.
અને તું હતો તેર વર્ષનો.
હા
ટોટલ આ ટાઈમિંગ પીરિયડ જે પસાર થયો એને લગભગ આઠમું વર્ષ ચાલે છે અત્યારે.
હા, આપણે બધી યુટ્યુબ ફેમિલીને કોમેન્ટ આવતી હોય બાબુ, પણ આપણે જવાબ શું દેવો એમ થાય, આપણે મૂંઝાવી.
આપણે એનો જવાબ શું દેવો? એટલે આજે આપણે બધાને આ જવાબનું સોલ્યુશન બેઠા બેઠા જો અહીંયા આજે કાઢી છે કે ભાઈ જો હર્ષભાઈના પપ્પાને બીજી કાંઈ બીમારી નહોતી, કાંઈ નહોતું, એને અચાનક એટક આવી ગયો, હાર્ટ એટેક આવી ગયો અને હાર્ટ એટેક આવવાને કારણે તે એનું અવસાન થયું.
હા હા હા, હાર્ટ એટેક આવી ગયો કારણ કે
અને તે પછી મંથનભાઈ ને હર્ષભાઈ બે નાના હતા, તો પછી એના મામા એના દાદા ને બાની એમ કે કે ત્યારે કે કામ કરવા વાળી હું એક થઈ ગઈ અને બધા હતા, તો આમ આ કે કે અમે એને મોહા ભણાવશું નાના ભાઈને.
હા હા, ત્યારે અમે હાવ નાના હતા. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા?
આ
તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે. મોર્નિંગ મોર્નિંગમાં સૌ પ્રથમ આપણે મમ્મી પાસે જઈએ અને આજે તો મમ્મી ને ભાઈને ચલાળા જવાના છે ફાઇનલી. આપણે પાયલબેન પણ આવ્યા છે. અને ચાલો મિત્રો, આપણે મોર્નિંગમાં આપણે બાર એક ડોગ વિયાણું છે, તો નાના નાના તેના ગલુડિયા છે, તો ચાલો તમને બધાને દેખાડીએ. અને અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે આપણે બહુ મસ્ત મજાના નાના નાના વિયાણા છે ને આની અંદર પણ એટલા છે. વાહ ભાઈ વાહ, જોઈ શકો છો. અહીંયા આપણા પગ પાસે આવી જાય છે અને કેવા સરસ નાના એવા છે. ભાઈ વાહ, કેવા ક્યુટ છે અને બહુ મસ્ત મસ્ત છે. નાના નાના છ થી સાત છે, ત્રણ અહીંયા, પછી બે અહીંયા, પાંચ ને એક અંદર છે. અને ફાઇનલી મિત્રો, આપણે બહુ મસ્ત મજાના ગલુડિયા હતા નાના નાના અને રમાડ્યા અને બહુ મજા આવી ગઈ. ને આપણે મોર્નિંગમાં આવી ગયા છીએ કિચનમાં મમ્મી પાસે. આપણે મસ્ત મજાની ભાખરી બનાવે છે ને મમ્મી?
હા, મસ્ત મજાની ભાખરી બનાવી છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને આજે ફાઇનલી મમ્મીને સવાર સવારમાં વયું જવું છે એમને ચલાળા.
હવે ફાઇનલી હવે જવાનું જ છે.
હા, જવાનું જ છે. આ વખતે ઘણા દિવસ રોકાણા નહીં?
આખું વેકેશન એકવીસ દિવસનું.
હા, આખું વેકેશન અહીંયા કર્યું. હા, આપણે ભાખરી બને છે અને સાથે સાથે ચા. તો સારું, ચાલો મમ્મી નાસ્તો કરી લેવીએ.
હા, તો કરી લઈ પછી હાલો અમને મૂકી જાવ.
હા, તમને મૂકી જાવ, ચાલો બસ સ્ટેન્ડ. અને ફાઇનલી મિત્રો આપણે વાગી ગયા છે દસ ને અમારું પૂરું ફેમિલી બેસી ગયું છે. અને તમે કેટલા દિવસ થા, ઘણા ટાઈમ થા તમે બધા કોમેન્ટ કરતા હતા, બધાના Instagram માં મેસેજ આવતા હતા કે હર્ષભાઈ તમારા પપ્પા કેમ છે નહીં, શું થયું છે, વ્લોગમાં કેમ નથી આવતા. તો આજે અમારું પૂરું ફેમિલી બેસી ગયું છે, તો તમને આજે બધાના અમે આન્સર આપીશું અને આગળ જણાવીશું કે મારા પપ્પાને શું થયું હતું. અને અહીંયા અમારે બધા બેસી ગયા છે. પેલા પેલા તો મંથનભાઈ કેમ છો?
બસ મજામાં.
મંથનભાઈ અમારે રોકાય એટલે વાત જવા દ્યો, અને એને કાયમ પાછા એક નવી નવી ફરમાઈશ હોય.
વાત જવા દ્યો. હા
તો અહીંયા અમારે બધા બેસી ગયા છે અને કેટલા દિવસ તો આપણે બધાય બેન મેન તો તમને એટલા એટલા ક્વેશ્ચન આવતા હતા, વાત જવા દ્યો ક્યાં છે હર્ષભાઈના પપ્પા, આ તે Instagram માં બધા મને મેસેજ કરતા.
હા, આવતા હતા. હા, લગભગ વરસ દિવસથી.
આ વરસ દિવસ જેવું થઈ ગયું, લગ્ન કર્યા ત્યારે જ નહોતા.
હા
ફાઇનલી આજે આપણે જણાવવાનું છે. એટલે અહીંયા આપણે મમ્મી બેસી ગયા છે, બેન ને બાબુ ને બધા બેસી ગયા છે. અને મમ્મી તમે જણાવો કે આપણે પપ્પાને શું થયું હતું?
આ બધાયની કોમેન્ટ આવે છે કે હર્ષ તારા પપ્પાને શું થયું, તારા પપ્પાને કેમ નથી બતાવતો?
હા, વ્લોગમાં કેમ નથી બતાવતા?
એટલે આજ આપણે યુટ્યુબ ફેમિલીને બધાયને જણાવી દેવી કે હર્ષના પપ્પાને એટક આવી ગયો તો.
હા હા, તમારા બધાનો મેન સવાલ હતો કે આપણે શું થયું હતું. તો મારા પપ્પાને સાત થી આઠ વર્ષ પહેલા એટેક આવી ગયો હતો, હાર્ટ એટેક આવી ગયો હતો. અને મમ્મી ત્યારે તો મારી ઉંમર બહુ જ નાની હતી નહીં?
હા, તારી ઉંમર નાની હતી ને તું આઠમામાં હજી આવ્યો હતો અને ઉનાળાનું વેકેશન હતું,
હા,
હા, ઉનાળાનું
વૈશાખ મહિનો,
વેકેશન વેકેશન ચાલતું
વેકેશન.
હજી તો વેકેશનનું રિઝલ્ટ એ નહોતું આવ્યું અને તારા
હતું, હજી નહોતું આવ્યું.
હા
પપ્પાનું પાણી ઢોળ હતું ને ત્યાર તે દિવસે જ તારું રિઝલ્ટ આવ્યું.
હા,
તું આઠમામાં આવ્યો અને મંથનભાઈનું આપણે જુનિયર જુનિયરનું
હા હા,
એડમિશન
એડમિશન મેં લીધું
એડમિશન હતું,
હજી તો ઈ તો હજી છ સાત વર્ષનો
હતું.
ખબર ન પડતી, સાવ
જ હતો ને.
નહીં, એ હતો ચાર વર્ષનો
નાનો હતો, ચાર વર્ષનો.
હા, ચારક વર્ષનો જ હતો.
અને તું હતો તેર વર્ષનો.
હા
અને ટોટલ આ ટાઈમિંગ પીરિયડ જે પસાર થયો એને લગભગ આઠમું વર્ષ ચાલે છે અત્યારે.
હા, આપણે બધી યુટ્યુબ ફેમિલીને કોમેન્ટ આવતી હોય બાપુ, પણ આપણે જવાબ શું દેવો
હા,
આપણે એનો જવાબ શું દેવો?
એમ થાય, આપણે મૂંઝાવી.
એટલે આજે આપણે બધાને આ જવાબનું સોલ્યુશન બેઠા બેઠા જો અહીંયા આજે કાઢી છે કે ભાઈ જો હર્ષભાઈના પપ્પાને બીજી કાંઈ બીમારી નહોતી, કાંઈ નહોતું, એને અચાનક એટક આવી ગયો, હાર્ટ એટેક આવી ગયો અને હાર્ટ એટેક આવવાને કારણે તે એનું અવસાન થયું.
હા હા હા, હાર્ટ એટેક આવી ગયો કારણ કે
અને તે પછી મંથનભાઈ ને હર્ષભાઈ બે નાના હતા, આ નાનો ભાઈ અને મમ્મી ભાઈને સપોર્ટ મામાની કરતા હતા, ત્યાં રહેતા હતા.
હા હા હા
અને અહીંયા બા દાદા હર્ષ ને બે ભાઈઓ ને એટલું ફેમિલી આપણે અહીંયા રહેતું હતું.
હા
આવવા જવાનું કાંઈ પ્રસંગ પાતું હોય, વેકેશન કરવા મમ્મી અહીંયા આવે જાય.
હા, એ તો ક્યાં કાંઈ ઓલું
અને હા, એ કાંઈ
અને બધા કોમેન્ટ
છે જ.
પ્રોબ્લેમ હતો.
કરતા હતા કે ભાઈ હર્ષ કેમ એક અમરેલી રહી છે અને એના મમ્મીને મંથન કેમ ચલાળા રહી છે.
હા હા
તો આ કારણોસર, કારણ કે ત્યારે હર્ષની એટલી બધી એજ નહોતી અને આ રિસેન્ટમાં બન્યું હતું એટલે કોઈ પણ વ્યક્તિ હોય એને આઘાત લાગે કે ભાઈ હવે અમારે શું કરવું, હવે અમારે શું.
હા હા, આઘાત લાગે.
અને અત્યારે ત્યારે અમારું જોઈન્ટ ફેમિલી હતું, પણ ફેમિલી અમારું સેપરેટ થઈ ગયું હતું, એટલે કે અલગ અલગ થઈ ગયું હતું બધું.
હા હા, અલગ અલગ.
એટલે એ લોકોને થોડું હતું કે ભાઈ અલગ અલગ હવે કઈ રીતે બધું પોસિબલ થશે. એટલે હર્ષ અહીંયા રહ્યો એટલા વર્ષ અને મંથન અને એના મમ્મી ત્યાં મોસાળ. એટલે બહુ બધા લોકોની કોમેન્ટ્સ હતી કે ભાઈ એ લોકો કેમ ત્યાં રહે છે, હર્ષ કેમ એકલો અહીંયા રહે છે.
હા, એટલે અમારે કઈ બીજો કઈ તો પ્રોબ્લેમ છે નહીં.
પ્રોબ્લેમ પ્રોબ્લેમ હોય તો અહીંયા હોય જ નહીં.
હા, તો અહીંયા હોય જ નહીં.
હા, એ મહિનામાં મારે એક દિવસ આવવાનું જ હોય.
હા, મહિનામાં એકાદ દિવસ તો આવવાનું જ હોય.
એટલે એટલે હર્ષભાઈ હવે એની એજ પ્રમાણે હવે બરાબર થઈ ગયા છે, કેપેબલ થઈ ગયા છે, પ્લસ એનું સ્ટડી વ્યવસ્થિત થઈ ગયું છે હવે.
હા, સ્ટડી
એટલે હવે એ કાંઈક જોબ પર લાગે વ્યવસ્થિત, એટલે એ પ્રમાણે પછી બધું લાઇનસર ગાડી પાટે ચડી જાય. એટલે બહુ બધાની કોમેન્ટ્સ હતી એ રિલેટેડ આજે બેસી ગયા છે કે એટલી બધી કોમેન્ટ્સ એને તમે કરો પણ એ ક્યાં હું કંઈક આવું તો પછી અમે લોકો બેસીને તમને લોકોને પ્રોપર આન્સર આપી શકીએ.
ચડી જાય. હા, કે દિવસનો બધાને જવાબ દેવો તો પણ આપણને એમ થાય કે હવે શું જવાબ દેવો.
શું જવાબ આપીએ, ક્યાંથી ચાલુ કરીએ. એટલે આ રીતે આખી સ્ટોરી કે ભાઈ એની ડેથ સિચ્યુએશનથી લઈને આ આઠ વર્ષના સમયગાળાની જે અમારી જર્ની હતી એ કઈ રીતે હતી બધી, કે અચાનક હાર્ટ એટેકના કારણે એમના પિતા છે એટલે કે મારા કાકા અવસાન પામ્યા હતા, એ પછીની જે આ જર્ની છે એ આ રીતે ડિવાઈડ થઈ ગઈ હતી.
હા હા, એક્સપ્રેસ. હમ
એટલે એ જર્ની ડિવાઈડ આપણે ચાઈ કરીને ન કરી હોય, એ સંજોગસર આ જર્ની વિખાઈ ગઈ હતી આ રીતે.
હા, વિખાઈ ગઈ હતી, બરોબર છે.
એટલે આ રીતની આખી સિચ્યુએશન હતી. તો હવે તો અત્યારે બધું નોર્મલ થઈ ગયું છે અને જે ઘાવ બધા હોય એ સમયસર ધીમે ધીમે ભરાતા જાય.
હા, નોર્મલ.
અને આ સમયગાળો
હા, પણ એ ત્યારે એવો ટાઈમ હોય એટલે આપણે શું કરવું એ પણ ખબર ન પડે.
શું કરવું એ આપણું મનને ન ખબર હોય કે કયા નિર્ણયો આપણીથી લેવાઈ જતા હોય.
હા, કન્ફ્યુઝ. હા, ક્યાં નિર્ણય લેવાય જાય.
એટલે આ સમયગાળાને આઠ વર્ષ પસાર થઈ ગયા અત્યારે. એટલે આ આખી જર્ની હતી જે અમે ત્રણેય બેસીને તમને લોકોને શેર કરી છે અને આ રિયાલિટી છે.
હા, રિયાલિટી.
અને એના અમારા સપોર્ટને હિસાબે અને એના મામાના સપોર્ટને તમે બે ભાઈઓ મોટા થઈ ગયા.
અત્યારે મોટા થઈ ગયા,
એટલે હવે તમે તમારું ઘર સંભાળી શકો, તારા ભાઈને
હા, મોટા થઈ ગયા.
એટલા કેપેબલ થઈ ગયા,
સપોર્ટ એટલા કેટેબલ થઈ ગયા છો, એટલે હવે આનો કાંઈ ઇસ્યુ આવે જ નહીં.
હા, કેપિટલ. હા હા, ઇસ્યુ આવે જ નહીં.
આવે જ નહીં. એટલે હવે ઓલ thanks to એના મોસાળ પક્ષને કે ભાઈ બધાને એમ thank you કે આ જર્નીમાંથી જે દુઃખદ સમયગાળો હતો એમાંથી આ પાર થઈ ગયો સમય.
હા, મોસાળ પક્ષને ને બધાને કે આપણે હા બહાર કાઢ્યા. હા, અને ફાઇનલી મિત્રો તમારો મોટો જે સવાલ હતો એનો જવાબ આપી દીધો છે. અને અહીંયા આપણે મમ્મી ને ભાઈ ને બધા જાય છે.
હા હા, હવે જાય, ભાઈની સ્કૂલ ખુલી ગઈ છે અને યુટ્યુબ ચેનલ ને બધી આપણે કોમેન્ટ હતી બધું આપણે એને વ્યવસ્થિત બતાવી દીધું અને કહી દીધું આપણે.
શું કેવું મમ્મી? હા હા, બધાનો જવાબ જે સવાલ કરતા હતા કે દિવસનું, હા કહી દીધું. અહીંયા આપડા બાજરાના રોટલા બનવા માંડ્યા છે. હે બાપુ, અને સબ્જી આપણે સેવ ટમેટાની લાગે છે, સેવ.
હા ઓ, સેવ ટમેટાનું શાક ને આજે રોટલા બનાવ્યા. થોડીક રોટલી કરીને બે રોટલા બનાવે છે.
વાહ ભાઈ વાહ, એવું છે એમ ને. સેવ ટમેટાનું શાક ને રોટલામાં તો મજા આવી જાય.
હમ
આપણે દેશી ખોરાક બાપુ.
હા હો, તઈ ડુંગળી સુધારશું, છાશ ને ડુંગળી ને બે રોટલા.
હા, ડુંગળી સુધારશું. હા, મજા આવી સાંજે. ને સાંજે શેનો પ્રોગ્રામ છે આપણે?
એ સાંજે આજે બનાવવાના છે, બેન આવીશ ને તે છોલે ભટુરે.
હા, છોલે પલાળી દીધા કે નહીં?
હા ઓ, છોલે પલાળી દીધા ક્યારના.
હા, ઓકે, તો ચાલો આપણે જમવાનું રેડી કરી દો, પછી જમવા બેસી જઈએ.
હા
અને રોટલામાં આપણે જાજુ પણ બહુ મસ્ત પડ્યું છે.
જમવાનું રેડી થઈ ગયું છે. સેવ ટમેટાનું શાક, પાપડ, બાબુનો મસ્ત મજાનો અઢીસો ગ્રામનો રોટલો. બાબુ અઢીસો ગ્રામનો રોટલો લાગે છે.
હમ પણ ગેસ ઉપર તો આ મોટા મોટા જ થાય.
હા, ગેસ ઉપર મોટા જ થાય એમ.
હમ આમથી નહીં મોટા ચૂલે થાય. મને નાના મોટા બધા રોટલા આવડે.
હા, ચૂલે. હા, નાના મોટા. એ બાબુ એક મોટો કરવો એ જ કળા છે. પેલા વેલા તો મોટો કોઈથી થાય નહીં.
હા, નકર તો વચમાંથી હેઠું બટકું પડી જાય.
હા, બટકું પડી જાય.
તો
અને બાબુ પણ અમારે જમવા બેસી ગયા છે. બાબુ અમારે ડુંગળી જોઈ.
ફૂલ ભૂખ લાગી જાય. હા હો, આપણે મરચા ડુંગળી બધું.
અને બાબુ, હા, અને બાબુ મેન વસ્તુ તો મિત્રો આપણે આ છે કે થાબડીનો પેંડો. બાબુ જ્યારે અમારે ચોટીલા જાય ત્યારે લેતા આવે
હમ સ્પેશિયલ પ્રસાદી.
સ્પેશિયલ પ્રસાદી. તો ચાલો મિત્રો, આપણું જમવાનું રેડી થઈ ગયું છે. એક રોટલો તો ન જ ખવાય હે બાબુ, ગમે એવો માણસ હોય અમારે બાબુ નો ન ખવાય કે દાદા ખાઈ જાય હજી.
હા હો, હું દાદા બે ખાઈ જાય.
હા, તમે ને દાદા બે ખાઈ જા.
બનાવ્યા હતા.
હા, ઘૂઘરા બનાવ્યા હતા મસાલેદાર. અમે ઘરે ખાવા માટે પણ બનાવીએ હે બાબુ, કારણ કે અમને ઘરના ને જેટલા ભાવે, દાદાને તમારે બહુ ભાવે, આખો દીના ત્રણ ખાય.
હા હો, બહુ જ ભાવે. હા હો, કાલે મંથનભાઈ એ ખાધા કે આ તો હારા છે બાબુ, પોચા પોચા છે.
હા, પોચા છે, બહુ મસ્ત બને છે. અને સારું, ચાલો બાપુ હવે જમી લઈએ ને પછી ઘડીક કરો આરામ.
હા,
તમારા મોઢા ઉપર આમ થાકોડો દેખાય છે.
આ તો ઘરે ઘરે ફળિયાથી કામ પડ્યું છે અત્યારે, બધા મહેમાન ગયા ને હવે પથારી મૂકશું, ગાડલા ગોદડા બધા મૂકશું.
હા હા, ફાઇનલી મિત્રો આપણે ગુડ આફ્ટરનૂન માં આવી ગયા છીએ દુકાને. અને હમણાં મિત્રો બે થી ત્રણ દિવસ તડકો જોઈને બહુ જ મજા આવે છે. તમે જોઈ શકો છો કે આપણે મસ્ત મજાનો તડકો નીકળો છે. અહીંયા આપણે દાદા દુકાને બેસી ગયા છે. દાદા, આપણે કેટલા દિવસે તડકો નીકળો નહીં?
અરે તડકો ભાઈ, માન ચાર દિવસે તડકો નીકળ્યો.
હા, તુલસી વિવાહ આપણે ઠાકોરજીના લગ્ન થયા પછી,
આ પછી વરસાદ ગયો અને તડકો નીકળ્યો.
હા, પછી વરસાદ ગયો ને તડકો નીકળો ને. દાદા, આજના આપણે શું સમાચાર છે?
બોલો. અત્યારે તો એમ છે કે એક બસ ખાઈમાં પડી હતી, જાત્રાની બસ.
ઓહો, ક્યાં ગામ દાદા?
અરે આ નાસિક ત્રંબક શિરડી જાતી હતી, નાનો એવો પાણો આવ્યો અને પલટી ખાય અને આખી બસ પડી ગઈ.
હા,
એમાં એક છોકરી અને એની મમ્મી બે બચી ગયા, બાકી બધા મરી ગયા.
ઓહો દાદા, હમણાં પણ એવા કિસ્સા આપણે બહુ જ બને છે.
બહુ બહુ બન્યા છે, ઘાટમાં પડી ગાડી ઊંધી.
હા, પણ આપણે દાદા એવા ખાઈ વાળા અમુક વિસ્તારમાં જાય ને બધા પબ્લિક આપણે ફરવા, તે આવું બહુ થાય બરફના.
હા, આપણે જો આ લીલી પરિક્રમા હતી ને એ બંધ રહી ને આ રસ્તો જુનાગઢનો હાવ બધો રસ્તો પરિક્રમાનો બંધ થઈ ગયો છે, પરિક્રમા બંધ કરી દીધી.
હા, બંધ થઈ ગયો. હા હા, પરિક્રમા બંધ કરી દીધી દાદા.
અને આ
બદ્રીનાથ ને કેદારનાથ ની એ જગ્યા આપણે સ્થળ ફરવાનું બહુ મોટું ને આપણે છ મહિના દાદા દરવાજા આપણે ખુલ્લા રહીને છ મહિના બંધ રહે.
મોટો ખુલ્લા રહે ને છ મહિના બંધ રહે.
ત્યાં ફરવાનું પણ ભોળાનાથનું સ્થળ બહુ મોટું છે દાદા, આપણે બહુ મોટું મંદિર છે અને જગ્યા પણ એવી છે, તો એવું બધું છે.
હા, આ જગ્યા સારી છે.
સારું ચાલો દાદા, હવે દુકાને બેસો.
હા.
અને ફાઇનલી મિત્રો અહીંયા આપણા મસ્ત મજાના છોલે ભટુરે રેડી થઈ ગયા છે.
અને બાબુ આજે બનાવ્યા ઘણા સમયે નહીં?
હા, હમણાં નહોતા બનાવ્યા.
હા, હમણાં કે દિવસના નહોતા બનાવ્યા. અને આપણે વિશાલ કુમાર પણ આવ્યા છે.
એટલે હા, ત્યાં જો ગામમાં આવ્યા હતા તો પછી આપણે કીધું બનાવ્યા તો રોકાઈ જાવ.
હા, હમણાં પણ એ પણ કેદુના નહોતા આવ્યા નહીં?
હા, હમણાં એ ન થાય હો. આ બેન બે દિવસથી આવી છે, માસી ને બધા એને કાકી ને બધા હતા ને.
હા હા, બધા હતા. આ વખતે તો આપણે જૂનું વેકેશન થઈ ગયું, આપણે ફઈ ને એ બધા આવતા ને ત્યારનું, ત્યારે આટલા બધા જણા ભેગા થતા.
હા હા હા, ત્યાં બધા આવ્યા હતા તે બેને કે હાલ બે દિવસ હું આવું.
હા, તે આપણે અહીંયા મસ્ત બનવા મીડા છે ભટુરે ની, આપણે છોલે ચડે છે.
હા, એ તો ઉકળે છે. આપણને તો ખબર જ છે કે આપણે નકરા મેંદાના અને તળેલા એસિડિટીની હિસાબે આપણે ભટુરે ખાતા નથી, એટલે એ હિસાબે આપણે થેપલાની જેમ તળીને જ બનાવીએ છીએ.
હા, નથી. હા હા હા, સારામાં સારા, પણ ઓલા ફુલાવીને કરવી એમાં તેલ હોય.
હા, એમાં તેલ બહુ રહી જાય અને પછી એસિડિટી થઈ જાય, એટલે એની હિસાબે લોટ આપણે ભટુરેનો બાંધવાનો અને
હા, એસિડિટી થઈ જાય. હા, અને ઓલા જાડા હોય ભટુરે આપડે બાર લારીમાં મળે એ પાચન નો થાય.
એ પાચન નો થાય, એટલે એની હિસાબે આપણે આ રીતે બનાવવાના. કોઈ લોકોને જો તેલ વાળું કોઈને માફક ન આવતું હોય તો ભટુરની જગ્યાએ તમે આ વખત બનાવી શકો.
હા હા
એવા ટેસ્ટમાં થાય.
હા, ટેસ્ટમાં બાબુ આ ભટુરે જેવા જ થાય હો.
હા, પણ આમાં શું છે, તેલ બહુ જાજુ ન હોય.
પણ ઓલી માન્યતા છે આમ અલગ અલગ પ્રકાર.
ઘઉંના નથી ત્રિકોણિયા પરોઠા કરતા.
હા, ઘઉંના ત્રિકોણિયા પરોઠા એને એ પાછા ગોળ કરવી.
હા, આની અંદર એક ખાસિયતમાં આવે નકરા ઘઉંના હોય ને આમાં આપણે મેંદો ને ઘઉં ને બધું નાખ્યું હોય.
હા
અરે બધું મહેમાન ગયા તે હવાની સાફ સફાઈ ચાલતી હતી.
હા, સાફ સફાઈ બાબુ ને તો આમ દિવાળી પેલાની ખૂટી જ નથી હજી.
હા, પણ જો દિવાળી પેલાના નકરા મહેમાન ચાલુ હતા, મહેમાન આવે તે પાછું વાસણ કાઢી ગાડલા ગોદડા કાઢીને ઈ પાછું ઠેકાણે કરી, એનું રૂટિન ચાલે.
હા, હવે હમણાં ઉત્તરાયણ સિવાય હવે કોઈ નહીં આવે નહીં બાબુ?
હવે હમણાં કોઈ મહેમાન નહીં આવે. આમાં કઈ નક્કી ન હોય ભાઈ, કાલ સવારે કોકનો ફોન આવી ગયો તો કેવી આવો.
ઉત્તરાયણ. હા હા, એ વાત સાચી. સારું ચાલો, હવે રેડી કરી દયો એટલે બધા જમવા બેસી જઈએ.
હા, જો હવે બસ આ તૈયાર થવા માંડ્યું.